રાજ્ય સરકાર દ્વારા રસ્તાઓના નિર્માણ અને જાળવણી માટે સતત દાવા કરવામાં આવે છે, છતાં પણ Kheda જિલ્લાના સ્ટેટ હાઈવે પર વાહન ચાલકોને ખાડાઓથી ભરેલા રસ્તાઓના કારણે ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે. આરએનબી વિભાગની બેદરકારીથી સેવાલિયા ડાકોર હાઈવે સહિતના અનેક માર્ગો ખાડાઓમાં તબદીલ થઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને જીવ જોખમમાં મૂકી રસ્તો પસાર કરવો પડે છે. મુખ્યમંત્રી દ્વારા રાજ્યના માર્ગોની ગતિશીલ કામગીરી માટે નિર્દેશ આપવામાં આવ્યો હોવા છતાં પણ Kheda જિલ્લા આરએનબી વિભાગ પર તેની કોઈ અસર થઈ નથી. જિલ્લાના નવા બનેલા માર્ગો માત્ર 6 મહિનામાં જીર્ણ હાલતમાં આવી ગયા છે. સેવાલિયા ડાકોર હાઈવે પર ખાડાના કારણે સેવાલિયા, માલવણ, ઠાસરા, ઢુંડી, સામરિયા, વણોતી અને રખિયાલ અને ડાકોર વિસ્તારમાં રસ્તા બિસ્માર બન્યા છે. લાખો શ્રદ્ધાળુઓ ડાકોરના રણછોડજી મંદિરે દર્શનાર્થે આવે છે. જોકે રસ્તાઓની જર્જરિત હાલતને લઈ યાત્રાળુઓમાં ભારે રોષ જોવા મળ્યો. ત્યારે આ જર્જરિત રોડના કારણે માર્ગ અને મકાન વિભાગની કામગીરી પર હવે સવાલો ઊભા થઈ રહ્યા છે. તાત્કાલિક સમારકામની માંગ કરવામાં આવી.
આ સાહેબ રોડ છે ને, આ રોડના કારણે મારે ઘટના બની છે. હું આવતેલો સીધો, મારા આગળ એક ગાડી ઓવરટેક કરીને નીકળી, એટલે મેં બ્રેક મારી તો મારી ગાડીની બ્રેક ફેલ થઈ ગઈ, એટલે સાઈડમાં કંટ્રોલ ના રહી ગાડી, સાઈડમાં જતી રહી ગાડી ખેંચાઈને. હું અલ્ટ્રાટેકમાંથી ભરી છે ગાડી, મારે જવાનું હતું આણંદ ખાલી કરવા માટે. સવારે 7:30 વાગે આ બનાવ બન્યું મારા અંગાતે.
આ રોડ છે સેવાલિયાથી આણંદ સુધી ખરાબ છે, ડાકોર સુધી ખરાબ છે, બરાબર ના ખાડા પડેલા છે. ખાડો ગારવા જાય છે ને એટલે ગાડી ચાલતી હોય ને તો સાઈડ પર કરવી પડે, એટલે ગાડી જતી રહે છે અંદર. બહુ હેરાન થઈ જાય છે ડ્રાઈવર લોકો, બહુ હેરાન થાય છે, બરાબર. એટલે બહુ ખરાબ રોડ છે, આ રોડનું કરાવો.